અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ખદરપર ગામે ત્રીસ વર્ષના યુવાને ગળા ફાંસો ખાઈ લેતા મૃત્યુ થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખદરપર ગામે ગામ ખાતે રહેતા રવિરાજસિંહ ટીનુભા ગોહિલ નામના ત્રીસ વર્ષના યુવાને કોઈપણ અગમ્ય કારણોસર પોતાની વાડીએ જ ગળા ફાંસો ખાઈ લેતા મૃત્યુ થયું હતું. જેના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.